ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ બધાને, અને અમારા દર્શક મિત્રોને બધાને ગુડ મોર્નિંગ ને સુપ્રભાત. અને ચાલો બેસી ગયા છે અમે નાસ્તો કરવા માટેના ગરમા ગરમ રોટલા.
એ શીરાવા કહેવાય, શીરાવા. આપણે સિટીમાં નથી રહેતા, ગામડામાં રહીશી.
લ્યો આનું લ્યો, અત્યારના પોરમાં જોવો આવું છે બધું. કાલ મને એમ કે નાસ્તો કહેવાય અને આજ એમ કે શિરાવાનું કહેવાય. પેલા તો અમે તમને પેલા સમજી કેદી હકશું, અમારે કેદી શું બોલવાનું એ પેલા અમારે નક્કી કરવું પડશે.
એમ નહીં,
તું એક કામ કર છે ને, અહીં ઘરે છે ને મોટી ઓલી પાટી રાખ અને તારે હરરોજ તેમાં લખી નાખવાનું કે આજે આવું આવું બોલવાનું છે, એટલે આપણે બેન માથાકૂટ ન થાય.
માથાકૂટ તો થઈ છે.
એમ નહીં, કાલ તું એમ કહેતી હતી નાસ્તાનું કે થોડુંક સુધરી જવાનું હોય ને આ આ બધા એને હળી મળીને રહેવાનું હોય, નાસ્તો કહેવાનો હોય ને તમે શિરામણનું વિડીયામાં બોલો હો.
હા,
અને આજ મિત્રો એ એમ કહે છે કે શિરામણ કહેવાનું, નાસ્તો નહીં કહેવાનો.
પણ એ તો સિટીમાં રહેવા જાય ને ત્યાં, આ તો ગામડામાં રહીશી તો ગામડા જેવું વર્તન કરે. આપણે ગામડામાં રહીશી થોડા કઈ સિટીમાં રહીશી, એટલે આપણે છે ને શિરાવાનું જ કહેવાનું.
એવું એટલે આ માથાકૂટ મિત્રો અમારે પચીસ વર્ષથી ચાલુ છે, એટલે કાંઈ તમે ચિંતા ન કરતા. અને આવું બધું તો હાલવાનું છે, પતિ પત્નીના મીઠા ઝઘડા તો હાલવાના છે. પણ ત્યાં શું આ બધું ઘીના લોંદા ચોટવા રહે એમ ને? જો
હા, મારે ઘી ખાઈ ખાઈને પછી છે ને જાડું થઈ જવું છે, એટલે મારે થોડી તાકાત આવે.
હા, બાજવાની મારી હારે માથાકૂટ કરવાની. આ જો, અને આ આપણું લેવાઈ ગયું છે જો આ ચા, આ ઘી, અને આપણે રોટલી ખાઈ છીએ. આપણે જાહેર બાજરાના રોટલા નથી ખાતા, કારણ કે આપણને છે ને ડાયટમાં છોટે છે જાહેરનો બાજરાનો રોટલો. અને એ રોટલો બપોરનો.
હા, બપોરનો રોટલો. હાલો તો આપણે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ આપણા બધા ફ્રેન્ડને. અને જો આપણે શિરાવા બેહી ગયા છે, અને હાલો બધા શિરાવા.
અને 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 માથાકૂટ કરીને પછી તમને ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ કીધું. પેલા મારી હારે માથાકૂટ કરી લેજો.
પણ એ વાતું જેવી કરે એટલે મારે માથાકૂટ થઈ જ જાય. અમારે બધું આવું જ હાલતું હોય રોજનું.
આપણે હાંસી જ વાત હોય મિત્રો, ખોટી વાત હોય જ નહીં. બૈરાઓને કાંઈક ને કાંઈક ગોતતા હોય, કોથરામાં ઉંદેડો ક્યાંક નીકળે ને એવું જ ગોતતા હોય. અને આપણે હાંસી વાત કરતા હોય ને એને એમ થાય કે આ મને કહે છે, કાંઈ વાંધો નહીં, એને પહેલેથી આવું હાલતું હોય. ભલે મને આવું બધું પતિ પત્નીના મીઠા ઝઘડા તો હાલવાના છે ને, મોટા ન થાય એને ધ્યાન રાખવાનું. કા નનકા નનકા તો હાલવાના,
હા, નાના નાના કરાય, મોટા મોટા ન કરાય હો. હા, મોટા મોટા કોઈ કરતાય નહીં,
કાંઈ ભેગું આવ્યું નથી ને કાંઈ આવવાનું નથી, પણ મોટું કાંઈ નહીં કરવાનું. કા
મોટું નહીં કરવાનું, થોડાક થી હંકેલી લેવાનું. હાલો હવે ખાવા મળે. હાલો પ્લાન કરી મોટે શિરાવી લે, પછી તમને
આજ તારો કાંઈક પ્લાન છે ને, તું કાંઈક કહેતી હતી? જો આજ તારા પડદા બાંધવાના હોય ને તો તું મારા ભગવાન સોઘડિયું જોઈએ તું.
સોઘડી જોઈ લેશે ને. આજ તો બાંધી દેવા હે, ટાઈટ ના ટૂંકવાય છે અમે.
સોઘડિયું જોઈને જ મિત્રો કામ કરવાનું. જો અમે આજ ત્રણ દિવસે પડદાનું સોઘડિયું નથી જોયું, પેલા બ્લોક થી અમે કઈ છે સોઘડિયું,
એ આજ છે ને સોઘડી જોઈ લેશે, પછી પડદા બાંધી દેવું. હવે આજ તો બાંધવું જ પડશે. ઠંડો પવન અહીંયા બાયણે રાંધવું ને આમ ઠંડો પવન સીધો જ આવે.
તો સોઘડિયું જોઈ નાખજે પછી મને પલળ.
હા, તો આજ જોઈ જ નાખું ને, આજ બાંધી જ દેજો મને, ટાઈટ બહુ આવે.
તને નથી બાંધી, પડદા બાંધવા. જો મિત્રો એમ કે છે કે આજ સોઘડિયું જોઈને મને બાંધી દીધું, આને બાંધીને મારે કોણ આ કામ હું કરું?
હા
એમને આ બધું કામ મારે કરવાનું, તને બાંધીને એમ.
હા,
કાંઈ વાંધો નહીં મિત્રો, આજે એને પડદા બાંધી દઈ, સોઘડિયું જોઈને જ કામ કરશું. ચાલો મળીએ પાછા. જો આપણે શૂટિંગ ઉતારી નાખ્યું છે ને, શૂટિંગ ઉતારીને નીચે આવેલા જાય છે. જો અમારા તુલસી માતા એકલા છે, શૂટિંગ ઉતારી નાખ્યું આજે આપણે રીલુનું. હા હાલો ઘરે નીચે આપણને જો બોલાવે છે હોતન, એટલે આપણે હાલ્યા જાય. કે બાને ટેપ વાગે જોરદાર. શું કયો છો બોલો? હાલો હાલ આય બેઠી છે બોલો. હાવ ની રે હાવ નવરું માણા બેઠું બોલો, હાવ નવરી એટલે હાવ.
નવરી નથી આ કીધા છે દસ દી થયા, તમે તો હજુ પડદા નથી બાંધ્યા.
પણ મારા ભગવાન મને ટાઈમ તો હોવો જોઈએ. તું કાં આમ કરે? એટલે અહીંયા આવીને હા બોલવાનું. જો હું અત્યારે શું કરતો હતો? શૂટિંગ ઉતારતો હેલું. તું હતી નાઈ રે, તું કેરું ની આવતી રે તો આવી રીતે ખુરશીમાં બેઠું તે કાંઈ કર્યું, એ ખરી ભાંગી બે કટકા કર્યા. બાંધના પડદા છે ને, પણ સોભળી બોભળી તો હારું આવવા દે ને.
આ એ પણ સોઘડિયા નો જોવાના હોય, આમાં બાંધી અને અમે ફૂટફાવું આમાં
ગોદડું ઓઢીને બે છે રાંધો, બીજું શું હોય કાંઈ
એમ નહીં, એમાં થોડાક ગોદડા ઓઢાય. કોકને શું થાય કે તારે કઈ હોય છે નહીં, તા ગોદડા ઓઢીને રાંધે કે
એમ નહીં. તને તને લાગે છે આજ વખતે ટાઈટું પડી એવું લાગે
ટાઢું પડે એટલું બે દિવસે તો પડે જ છે, એટલે તો તમે બાંધવાનું કહું
એમ નહીં? આ ટાઈટ હતી
તો હું તો ફૂટવાતી હતી, તમને ટાઢ ન લાગે એટલે તમે તો સ્વેટર અને બેટર પહેર્યા છો.
જો મિત્રો, આ ટાઈટ હતી ખરેખર હતી હો, અને ઠૂઠવાતા હતા, પણ પછી તું આ ગોદડું ઓઢીને બેઠી તો તો ટાઈટ કાં તને ન લાગી હતી?
પણ તમે બાંધો તો એમ ગોદડા ઓઢીને કોક આવે તો કેવું લાગે?
જો પડદા ન બાંધી ને તો તમને બાઈ ટાઈટ ન હોય. શું કામ કે તમે શું લાવ બાંધી બેઠી હોય તાપ ન આવે
એ તાપ નો આવે, અત્યારે ગેસ થઈ ગયા છે, એ ચૂલામાં ગેસ તાપ બાપ નો આવે.
એમને? આજ તાર પડદા બાંધવા છે, પડદા બાંધુ બાંધવા કેટલામાં દી કીધો તે?
આ દહ દી છે
દસ દી મિત્રો આને મને પડદા બાંધવાનું કીધો છે, પણ આનું સીંગું એકદમ આપણે કરતા નથી. એટલા આપણે આમાં તમે વિચાર કરો કેટલા આપણે માથા પાયરે માણાય છે, પણ ખરેખર એવું છે નહીં. પણ એ પડદા કાઢીને એમ નહીં, તે પડદા કાઢીને તું દે તો અમે બાંધી,
પણ બાંધી પછી રખડે, પછી વળી પાછા તમે ધોવા તો ખરા ને, તમે અત્યારે બાંધો તો
પણ પડદા એ બાંધેલા છે તો તાર ધોવાના છે મહિનાની પછી.
એ પણ ઈ ઓછો લેવાય.
ગોઈદડા ધોવાય ને કાં તો પડદા ધોવા હારા.
હા, ઈ પણ હું તમે એમ કયો મન મન ઝીકીને એમ કયો કાલો બાંધી દે તો હું પડદા કાઢું, તો બહાર નથી કાઢ.
એટલે મન ઝીકો મન ઝીકોમાં શું અગરબત્તી કરવાની?
હા,
મિત્રો ઈ કે મન ઝીકીને કયો, એટલે મન ઝીકવાનું કેમ હોય ને, આ નવું ભણતર નીકળ્યું છે, તું કઈ નિશાળમાં ભણી? હા હા આ એવું આવે. ઓ ભાઈ, તું કેટલા ધોરણ ભણી?
આવી ગયા તમારે પડદા.
તું કેટલા ધોરણ ભણી?
હું દસ જણ ભણી.
દસ ધોરણ ભણી, પણ બપોર બપોર સુધી ભણી છો તો જ હા ઝીકી. શું કીધું? હા ઝીકી. આવો શબ્દ સાહેબો ક્યાંય શીખડાવે નહીં મિત્રો, તમને આની પાણી સાંભળવા મળશે આવા શબ્દો કોમેડીના. હાસ ઝીકી તમે કયો, હાસ વાટી નહીં હો, હાસ ઝીકી. આ શબ્દો છે ને કે ખરેખર તારે છે ને ખરેખર ટીચર બનવાની જરૂર હતી, અને આવું જ તું છોકરાને શીખડાય તો સારું. હાસ ઝીકી એટલે આ પડદા બંધાઈ દીધા તારા. તું છે ને હાંજે કાઢી નાખજે, સવારે હું બાંધી દોરી બોરી બધું કમ્પ્લીટ રાખજે. હાલ તને કાંઈ એક કામ કરી, હમણાં તને બાંધી દઉં તો ભગવાનને પૂજા પાઠ કરી.
કે આમ ઘડિયાળમાં જોવો, આમ સો થવા આવશે અને હવે હાઈટ પડે ક્યાં તો પડદા બાંધશો, હું એમ કઉ છું.
એટલે એ વાત એ હાચી તારી. એટલે આ એ વાત હાચી, સાડા પાંચ તો થવા આયા. કાંઈ વાંધો નહીં, ફેસબુકમાં વિડીયો અપલોડ કરશો એટલે કાંઈ વાંધો નહીં.
હા,
તો કાંઈ વાંધો નહીં, પડદા તો કાઢીને રાખજે એટલે સવારે હું બાંધી દઈશ. હું નવરો છું.
હાથ વાટીને કયો કે હું બાંધી જ દઈશ.
એના કરતા હા ઝીકીને કહું તો
એ હાથ જીકી ગયો, હાથ વાટી ગયો, બારે હવે તો
હાલ તો વસંત દઉં લે. ગામ હાથ દે તો વસંત દઉં તને. આ જો જો મિત્ર, હું એને વસંત દઉં છું કે હું આ ઝીકીને પડદા બાંધે.
કે કાલ પડદા. હા તો બાંધ.
પણ વસંત આવી રીતનું હોય, પેલા જોયું તે વસંત આમ હોય, મેં આંગળી લઈને તને.
હા, એટલે બાંધવા જ નથી તમારે પડદા. કઈક બાંધો તો કઈક દુખવા તો થાય પછી તમે
કાંઈ વાંધો નહીં. હાલો આપણે મિત્રને પડદા બાંધી દઈશું. જો હાંજે ટાઈમ મળે ને તો હાંજે જ બાંધી દઈશું આજ. એટલે કાલ આપણે પડદાની ફરિયાદ ન આવે. આપણે સોઘડીઓ હવે પડદા જોવાનું નથી.
નહીં.
અને આજે હવે શેનું શાક તું ખવડાવવાની છે કે?
તમે કયો એનું, તમે કયો એનું શાક કરી દો, તમે કયો એ રાંધી દો, પણ મારા પડદા બાંધી દો, હું ફૂટવાટી બંધ થાવ.
કાંઈ વાંધો નહીં મિત્રો, જો આપણે છે ને તુર જાજી નથી, તુર પીડી ટમેટો બમેટું નાખી અને તુરનું શાક બનાવી નાખ, કડક મસ્ત ભાખરી બનાવી નાખ.
હા, તું છે મસ્ત શાક.
અને જો તું રાંધતી હોય ને હું પૂજા કરીને નવરો થાવ ને એટલે જો તને પડદા બાંધી.
હા મિત્રો, તમે ભેગા રહી જાઓ, જોડે રહી જાઓ.
તું
હવે પડદા બંધાય છે કે નથી બંધાતા કાલના બ્લોગમાં તમને બતાવી.
કાલ તું ફરિયાદ
જો નહીં બંધાય તો એ રીતે બંધાય. હવે તમે જોઈ જો, હું હાસી છું કે ઈ હાસા છે.
એમ નહીં, કાલ તારે પડદા ફરિયાદ નહીં કરવી પડે. બાકી હાલ વસંત દે.
મારે વસન આમ ન હોય હવે હવે
જો મિત્ર, હવે ખબર પડી ગયો. ઓલી વખત હાથ આમ રાખી દીધો, મેં આંગળી આમ કરીને એને ખબર જ નહોતી, એનું મગજ નથી હાલતો. હવે આ આજે આંગળી આમ કરીને એટલે આંગળી આમ ધ્યાન દીધું. કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તમને મજા આવતી છે ગુજુ કોમેડી વ્લોગ ની અંદર આવા કોમેડી મીઠા મીઠા પતિ પત્નીના ઝઘડા જ આવશે. તો તમે છે ને અમારા વ્લોગ જોતા રહેજો અને કોમેન્ટ કરજો. કાંઈ તમે અમને માર્ગદર્શન થોડુંક દેજો, તમે એવા વિડીયો આપણે બનાવી.
એવા બીજા બનાવી. હા
બાકી લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર તો ન કર્યું હોય તો કરી જ નાખજો મિત્રો, બરોબર ને?
હા
બાકી જો કોપીરાઇટ થોડું ઘણું આવે તો અમે વિડીયો ડિલીટ મારી દઈશ, બાયણે ગીત વાગે.
હા, રાખો તો કાપી નાખો.
<laughs>
હાલો હાલો, હર મહાદેવ.